બ્રેકિંગ ન્યૂઝથી ચૂંટણી કમિશનરોની પસંદગી માટે ચૌદ માર્ચે બેઠક યોજાશે. ચૌદ માર્ચે યોજાશે ઉચ્ચ સ્તરીય સમિતિની બેઠક. પીએમ મોદીની અધ્યક્ષતામાં ત્રણ સભ્યોની બેઠક યોજાશે. બે ચૂંટણી કમિશનરની પસંદગી અંગે ચર્ચા થશે. તો ચૂંટણી કમિશનરની નિમણૂક પંદર માર્ચ સુધી થશે. નિમણૂક બાદ અઠવાડિયાના અંતમાં ચૂંટણીની તારીખો જાહેર થશે. તો આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીને લઈને હવે બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. બેઠકોનો દોર યથાવત છે, ત્યારે હવે ચૂંટણી કમિશનરોની પસંદગી માટે ચૌદ માર્ચે બેઠક યોજાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતેન વિઠલાણી પાસેથી. હિતેન, લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ, ચૂંટણી કમિશનરોની પસંદગી માટે ચૌદ માર્ચે બેઠકનું આયોજન, શું માહિતી?
બિલકુલ, બે દિવસ અગાઉ વત્સલ વાત કરીએ તો ચૂંટણી કમિશનર અરુણ ગોયલે અજાણ્યા કારણોસર રાજીનામું આપ્યું હતું. એક મહિના પહેલા અનુપ પાંડે રિટાયર થયા હતા ઇલેક્શન કમિશનરના પોસ્ટ ઉપરથી. હવે માત્ર સીઈસી રાજીવ કુમાર પોતાના મુખ્ય ચૂંટણી કમિશનરના પદ ઉપર હોવાથી, બે પદ ખાલી પડી હોવાથી ગુરુવારે બપોરે બાર કલાકે પીએમ આવાસ પર આ અપોઇન્ટમેન્ટ કમિટીની એક બેઠક મળવા જઈ રહી છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, વિપક્ષના નેતા અધીર રંજન ચૌધરી અને તેના સિવાય એક નોમિનેટેડ કેન્દ્રીય મંત્રી હોય છે જે પ્રધાનમંત્રી નોમિનેટ કરે છે. હાલાકી ચૂંટણી કમિશનરની નિયુક્તિનો મામલો છે તો કાયદા મંત્રી આ બેઠકની અંદર બેસશે અને જે બે પદ ખાલી પડ્યા છે ઇલેક્શન કમિશનરના, તે બે પદની નિયુક્તિ ઉપર ચર્ચા નિમણૂક ઉપર ચર્ચા કરીને હોઈ શકે છે કે શુક્રવારે પંદર તારીખ સુધીમાં બંને પદ જે છે તે ભરી દેવામાં આવે, જાહેરાત કરી દેવામાં આવે અને ત્યારબાદ ગમે ત્યારે શનિવાર અથવા રવિવાર સુધીમાં ગમે ત્યારે ચૂંટણી પંચ જે છે તે દેશની અંદર ચૂંટણીના તારીખોની જાહેરાત કરે અને આચારસંહિતા ત્યાર.
બિલકુલ બિલકુલ હિતેન, માહિતી બદલ આભાર. તો ચૂંટણી કમિશનરોની બે જગ્યાઓ, બે પદ ખાલી છે, એ બે પદ ભરવા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ આવાસ ખાતે બેઠકનું આયોજન કરાયું છે. સીએએ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ટ્વીટ. સીએએ વિશે ખોટી